નમસ્કાર દર્શક મિત્રો હું છું મનીષ પ્રજાપતિ આપ જોઈ રહ્યા સૂર્ય દૂત સ્વાગત ગુજરાતમાં આપનું સ્વાગત છે આજે જીવરાજ પાર્કમાં આવેલું ત્યાં આગળ મસ્ક્યુલર ડિસ્ટ્રોપીનો એક પ્રોગ્રામ અવેરનેસનો ત્રીજો આજે ત્રીજો અવેરનેસનો પ્રોગ્રામ થવા જઈ રહ્યો છે આપણે વધુ માહિતી એના ડોક્ટર સાહેબ છે અને પેરેન્ટ્સ છે એમની પાસે જાણીશું નમસ્કાર હા હું ડોક્ટર અનિલભાઈ શાહ મસ્ક્યુલર ડિસ્ટ્રોફી ક્લિનિકમાં હું અનરારી સેવા આપી રહ્યો છું આ બધાને આપને ખબર તો હશે જ કે આ રોગ જીનેટિક વારસાગત રોગ આવે છે જીન્સમાં આવતો હોય છે એનું મેનિફેસ્ટેશન જન્મ વખતે ના દેખાય પણ બાળક જેમ જેમ ઉંમર વધતી જાય ત્રણ વર્ષ પાંચ વર્ષ સાત વર્ષ એવી રીતે એ વખતે દેખાય અમુક દર્દીઓને મોડા બી એનું લક્ષણો દેખાતા હોય છે આશરે ક્યારે ખબર પડે કેટલા વર્ષ પછી ખબર પડતી હોય છે કે ડ્યુશન ટાઈપ મસ્ક્યુલર ડિસ્ટ્રોફી છે એની ખબર લગભગ બે ત્રણ વર્ષે ખબર પડતી હોય છે લીમ ગ્રોડલ ટાઈપ છે દસ અગિયાર વર્ષે ખબર પડતી હોય છે એટલે દરેક કઈ જાતનો રોગ છે એ પ્રમાણે એનું મેનિફેસ્ટેશન દેખાતું હોય છે આપણને આમાં પણ કંઈક અલગ અલગ જાત પ્રકારના હોય છે એવું છે હા અલગ અલગ પ્રકારના હોય છે ડુશન ટાઈપ બેકર્સ ટાઈપ લીમ ગાર્ડલ ટાઈપ એવા અલગ અલગ પ્રકારના મસ્ક્યુલર ડિસ્ટ્રોફી હોય છે અને એની અંદર દરેકમાં સિવિયરિટી હોય છે હવે તમારું કહેવું શું છે એના બાબતે આ એક રોગ એવો છે કે જન્મજાત છે જેનેટિક્સ થાય છે હજુ સુધી એની ચોક્કસ કંઈ દવા શોધાઈ નથી એટલે આપણે આવા બાળકોને સહાય જ કરવાની છે મંદિરમાં ભગવાન બેઠા હોય તો દર્શન કરવા આપણે જઈએ છીએ એવી રીતે આ બાળકોને જે સહાય આપવાની છે એ એમના સુધી પહોંચવાનું છે એ લોકો હરતા ફરતા હોય તો આપણા ત્યાં આવી શકે ન હરતા ફરતા હોય તો એમના ઘરે ક્લિનિક કે એની ઉપર જઈને આપણે એમને સહાય કરવાની છે એ માટે આપણે ગવર્મેન્ટને

પણ જેમ જેમ બાળકનો વિકાસ થતો જાય અને જે જે લક્ષણો દેખાય કે જે જે ખામી દેખાય એને આપણે કરેક્ટ કરવાના પ્રયત્ન કરવા જોઈએ સાહેબ કોરોનાની દવા તો તાત્કાલિક થઈ હતી તો આ તો કેટલાય વર્ષોથી ચાલે છે તો એની દવા કેમ બનાવવા નથી આવતી આની પાછળનું કારણ શું છે કોરોના એક વાયરસથી થતો રોગ હતો કે જે વાયરસને આપણે શોધી કાઢ્યો અને એની સામે એનું રસી બનાવી અને એ કરી શક્યા હતા જ્યારે આ જન્મજાત રોગ છે જેમ જીન્સ કહીએ એમાં ફેરફાર કરવાનું એક લાંબી પ્રક્રિયા છે જે ધીમે ધીમે ભવિષ્ય થઈ શકે છે એ રીતે અમુક રોગોમાં આ થેરાપી સક્સેસ બની છે પણ હજુ આ રોગ માટે એના પ્રયોગો ચાલુ છે સારી વાત છે તો આપણા સાયન્ટિસ્ટ છે ફાર્માસુકલ છે એ બધાને પણ નમ્ર વિનંતી કરવામાં આવે કે આની

સુધી આ વિડીયો પહોંચે અને એમને તાત્કાલિક એમને કોઈ સુવિધાઓ મળે એ માટેની આપણે ન્યૂઝ ન્યૂઝના માધ્યમથી આપણે શેર કરવાની છે અને સાહેબ સુધી પહોંચે આમ તો કેટલાય પ્રોગ્રામો થતો એમાં લાખો રૂપિયાનો ધુમાડો થતો હોય છે તો હું મારું કેવું એમ જ છે કે બાળકો માટે પણ કંઈક કરવામાં આવે એના વિશે આપ શું કહેશો બસ બાળકોને સહાય થાય એ જોવાનું છે અને અમુક જે તકલીફ અમે બતાવી વધુમાં વધુમાં વધુ જે થઈ શકે એ ગવર્મેન્ટ પ્રયત્ન કરે સ્વૈચ્છિક સંસ્થાઓ મદદ કરી શકે ફાર્માસ્યુટિકલ કંપની છે કોલેજીસ છે અડોસ પડોશ બધા જ આપણે સૌએ એટલે બધાને હેલ્પ કરવાની છે બહુ સારી વાત છે આપણા નરેન્દ્રભાઈ મોદીએ તો બહુ સારા કામો કર્યા હજારો કામ કરી નાખ્યા બહુ સારા સારા કામ કર્યા તો એમનું કહેવું એમ જ છે કે આમાં પણ એ સહાયરૂપ થાય અને આ વિડીયો એમના સુધી પહોંચે એવી એમની બધાની ઈચ્છા છે હું એટલું જ કહીશ કે મારા બાળકને બી ડીએમડી હતું દરેક મા બાપને એક પ્રશ્ન થાય કે અમારા ઘરે જ કેમ આવું બાળક પણ હું તો એક જ વસ્તુ કહીશ કે આપણે સપોઝ એક કલાક માટે બી બહાર જવાનું હોય છે ત્યારે આપણે એવા પડોશીને ત્યાં બાળક મૂકીએ છીએ કે જે એની કેર કરી શકે તો ભગવાને તો આખી જિંદગી આ બાળકને આપણે ત્યાં મૂકવાનું છે તો એ વી આર ધ ફોર્ચ્યુનેટ પેરેન્ટ્સ કે આપણે ત્યાં એ બાળકને મૂક્યું છે એટલે આપણે ભગવાન સમજીને એની સેવા કરવાની છે બસ એટલું જ કે બંને છોકરાઓ પાછળ એક એક વ્યક્તિને રહેવું પડે છે આર્થિક રીતે આપણે કોઈ એવા સધર નથી કાંઈ બીજા ઉપર નિર્ભર રહીને આપણે એનું બધું જી છે એ બધું કરવું પડે છે આ પછી એને નિમોનિયા હાલતા થઈ જાય તો આજે મહિનો મહિનોથી આઈસીયુમાં જવું પડે છે તો સરકારશ્રીને આપણે એવી રજૂઆત બધી કરેલી છે કે આને ફિઝિયોથેરાપીસ છે તમે એવા સેન્ટર ખોલો કે આના જિનેટિક રિપોર્ટ રિપોર્ટ છે એ બધા બહુ મોંઘા થાય છે કે એ આઈ જે બોઈને કરવા સહેલા નથી બહુ કારણ કે એ અહીંયા થતોય નથી જીનેટિક રિપોર્ટ છે એ પાછો મેંગ્લોર ને બોમ્બેની ત્યાં થાય અહીંયા થતો નથી કે સરકાર શ્રીને એવું નિવેદન છે કે બીજે આપણે જે રાજસ્થાન છે બિહાર છે તમિલનાડુ છે ને આ બધી આઈજે દસ દસ પંદર પંદર હજાર જે પેન્શન આપે છે તો આપણે ખાલી અહીંયા સામાન્ય હજાર રૂપિયાથી તો કેમ પૂરું પડે એમ કારણ કે સામાન્ય પીજિયો પીજિયોથેરાપીવાળો પાંચસો રૂપિયા તો લઈ જાય છે તો આજે અમે તો મારી પાસે કોઈ હું એવો કેપેબલ માણસ નથી અને મારે જન્મજાત જે કહેવાય એ બીમારી છે લામા ટુ કહેવાય કે આજે ડોક્ટર સાહેબે મને એવું કીધું છે કે આ વિશ્વ આખું આપણો ભારત દેશ નહીં આ વિશ્વ આખું છે એની અંદર કદાચ પાંચસો કેસ આવા હોય તો હોય એવી બીમારી છે આ શું શું કહી રહ્યા એના બાબતે સરકારશ્રીને વિચારવું જોઈએ સરકારશ્રી પાસે આપણે અપેક્ષા એ રાખીએ છીએ કે આની દવા છે ફિજિયોથેરાપીસ છે કે જે આનું પેન્શન છે કે જે કાઈ આપણે આપડે મા બાપ તરીકે આપણે હોય ના હોય તો આપણી ગેરહાજરી જોઈએ કે ધોરાજી તાલુકાનું મારું ઘોડા ગામ છે એમના જે બે બાળકો છે એમને એમને પથારી વસશે છે એમને ઉચકીને એને એમને લઈને જવા પડે ક્યાંય જવું હોય કે એને કંઈ